હા, વાતો કરે એમ.
ઢીલી પડી જાય તો કદાચ ઢીલીમાં ઢીલી કહી દે કે આવી ના થાય એવું ના બોલાવ, માતા ના કહેવો. વઘારની જવું છે.
એ આખી દુનિયા રે અમીરમાં હું એક દુબળો. એ આખી દુનિયા રે અમીરમાં હું એક દુબળો. રાખજે માડી, રાખજે માડી દુબળા કેરી લાજ રે ચામડાની શિવડાવ માડી તારી મોજડી. એ મારા ચામડાની શિવડાવ સિકોતર મોજડી. એ મારી વઘારની સિકોતર આ તો નહીં આવે માડી, મારી સંભાળ કોણ લેશે? તારા વિના દેવી મારા ઓહો કોણ લુકશે? એ તો નહીં આવે માડી, મારી સંભાળ કોણ લેશે? તારા વિના માડી મારા ઓહો કોણ લુકશે? એ મારા ચામડાની શિવડાવ સિકોતર મોજડી. એ મારા ચામડાની શિવડાવ માડી તારી મોજડી. બાપુ બાપુ જય સિકોતર. સિકોતર. ઓહો,
મારા આશીર્વાદ છે. તે હું શિકોતર છું. મારો ભગવાન અમર છે હો તો વેળા બરાબર.
મારી ભૂલ તો મારી ઘણી ખરાબ થઈ ગઈ છે કે આ વેરાના કારણે શું ખબર ફોન ને ચક્કર આ તે મારી બધી આવે, તમે સંભાળી લો બધી
ભાઈ, ફૂલ લેટ રાખો, સાઈડમાં બેઠા ફૂલ લઈ લેવાનું.
સમય સમય કરી દે હો ભાઈ, તારું કામ કરી આલે, હું મેળા દઉં છું.
આ પાછું બીજી વાર આવું ના થાય ને ઘર ખૂબ સારું ચાલે એવું.
એટલે લાયા પછી કમ્પ્લીટ કરી હો ભાઈ. આ મારા દહુના ભગવાન પછી કર.
પેલા આપવા દો એમને, પછી આગળની વાત થાય.
હમ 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 હમ
પછી શેના મગજ શાંત પાળવો, શેના સુધારો કરવો,
હા હા.
પેલા તો આપણો લાભ મળે ને.
શેના રહું, શેના રાખવું, એ મને જહું ના આવડે. ખબર
આ છે હું મારી ભાઈ, આ ખબર નથી પડતી આ બધાની.
જે મન બગાડે અને જે ઘર બગાડે, કદાચ માણસ બગાડે, સમય બગાડે, કદાચ માણસ બગાડે, અને સારું કરે પીર કરે મારા જે માતા જ કરે.
હા હા હા. હમ
એટલે હું કદાચ મળીશ, હું કદાચ એટલા માર્ગ રસ્તો કાઢતી ગયો. હવે એવું મારું બોલવું છે.
હમ હમ.
સુખ શાંતિ કદાચ બોલી પૂરું પડતી. મારા ધંધો એડા છે ને,
હા, ધંધામાં થોડો આશીર્વાદ આપજો મારી.
આશીર્વાદ છે મારા દેવના. હવે
થઈ જાય, ચિંતા નહીં.
ભેળું કરતી છે ને.
બોલો દાદા.